નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ, વડોદરા ખાતે આજથી નેશનલ બાસ્કેટબોલ અને હેન્ડબોલ સ્પર્ધાની શરૂઆત થઈ હતી. તારીખ 17થી 21 નવેમ્બર 2025 દરમિયાન ચાલનારી 7માં ISSO નેશનલ બાસ્કેટબોલ અને હેન્ડબોલ ટુર્નામેન્ટમાં નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ એ યજમાન તરીકેની ભૂમિકામાં છે. આ રાષ્ટ્રીય સ્તરના સ્પોર્ટ્સ મહોત્સવમાં વિવિધ દેશોની 35 પ્રતિષ્ઠિત શાળાઓના લગભગ 800થી વધુ વિદ્યાર્થી ખેલાડીઓ ટોચના ખિતાબો માટે સ્પર્ધા કરશે. આ ટુર્નામેન્ટના શુભારંભ પ્રસંગે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ખાસ ઉપસ્થિત રહીને ખેલાડીઓને શુભકામનાઓ પાઠવી હતી. તેમણે તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આ પ્રકારની ટુર્નામેન્ટ થકી ખેલાડીઓમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટની ભાવના વિકસે છે. આ મહત્વની ટુર્નામેન્ટનું આયોજન વડોદરામાં કરવા બદલ તેમણે નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલનો આભાર માન્યો હતો.
આજે નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ ભાયલીના આંગણે પધારવાનો મોકો મળ્યું છે. આજે seventh edition of national international સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જાણો છો કે આ seventh edition of ISSO National Games છે, એ આખા ભારતભરમાં અને ગુજરાતભરમાંથી અને ઇન્ટરનેશનલ લેવલમાંથી પણ દુબઈ, ઓમાન, કતર આવા દેશોમાંથી પણ આઈબી અને આઈબી રિલેટેડ એજ્યુકેશનના સ્કૂલ્સ અહીંયા પધાર્યા છે, કેમ્બ્રિજ એજ્યુકેશન સ્કૂલ્સ પધાર્યા છે. આ ખાસ કરીને ત્રીજી એડિશન નવરચના સ્કૂલમાં થઈ રહ્યા છે. આમાં લગભગ 20 બોયઝ અને 22+ ગર્લ્સ, કુલ મળીને લગભગ 40 ઉપરના ટીમ્સ આખા એક અઠવાડિયા રોજ લગભગ સવારે 8થી રાતની 8-9 વાગ્યા સુધી અહીંયા બાસ્કેટબોલ રમવાના છે. વડોદરા માટે પ્રાઉડ મોમેન્ટ છે, કારણ કે આવા એક નેશનલ લેવલનું, આ ઇન્ટરનેશનલ લેવલનું સ્કૂલ્સની વચ્ચેનું જે કોમ્પિટિશન છે એ વડોદરામાં થઈ રહ્યા છે. આપ જાણો છો કે થોડાક સમય પહેલાં અમે સમા કોમ્પ્લેક્સમાં એક ઇન્ટર ડિસ્ટ્રિક્ટ વડોદરાની અંદર જ બાસ્કેટબોલ લીગ કરાવી હતી. પછી સેકન્ડ એડિશન પણ થઈ હતી અને આવા જ રીતે વડોદરામાં બાસ્કેટબોલ સાથે સાથે બેડમિન્ટન, ટેબલ ટેનિસ, સ્વિમિંગ, આવા જ અલગ અલગ સ્પોર્ટ્સની અત્યારે ભાર મૂકવામાં આવી રહ્યા છે. ટૂંકા સમયમાં અમે વડોદરાની અંદર એક ક્રિકેટ લીગનું પણ પ્લાનિંગ કરી રહ્યા છે, જેથી કરીને અલગ અલગ સ્પોર્ટ્સમાં અલગ અલગ લોકોની એક પરફોર્મ કરવાનું પ્લેટફોર્મ મળે, ખેલાડીઓ તૈયાર થાય અને એમનું પબ્લિકમાં પરફોર્મ કરવાનું ફિયર ફેક્ટર છે એ પણ દૂર થાય. આવા જ ખેલાડીઓને પ્રોત્સાહન આપતા આપ જાણો છો કે ખેલો ઇન્ડિયા અને ખેલો ગુજરાત અંતર્ગત વડોદરા આ વખતે સેકન્ડ રનરઅપ આવી છે 33 જિલ્લાઓમાં. એટલે આપ જાણો છો કે અમદાવાદ, સુરત, વડોદરા નેચરલ એડવાન્ટેજ પણ છે સિટી હોવા કારણે, પણ સાથે સાથ મોટાભાગના પાર્ટિસિપેશન, મોટાભાગના ખેલાડીઓ પણ આવા સિટીઝમાંથી નીકળતા હોય છે.
આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે સ્પોર્ટ્સ અને શિક્ષણ જગતના અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો પણ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બરોડા ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ એસોસિએશનના સચિવ નેહલ રામાણી, આઈએસએસઓના સહયોગ નિયામક ગૌરવ દીક્ષિત, આંતરરાષ્ટ્રીય સ્તરે વડોદરાનું નામ રોશન કરનાર બાસ્કેટબોલ ખેલાડીઓ દિશાંત શાહ, સહજ પટેલ, યુથ બાસ્કેટબોલ ફેસ્ટિવલ અને એલિટ સ્કૂલ સ્પોર્ટ્સ ફેસ્ટિવલ દુબઈના સ્થાપક એડમ કેનિઝ તેમજ વીએસપીએફના સીઈઓ રોહન બર્નાગે સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સ્પોર્ટ્સમેનશીપ, ટીમવર્ક, ખેલ કુશળતા તથા આંતર સાંસ્કૃતિક વિનિમયને પ્રોત્સાહિત કરવાનો છે. આ શાળાનું કેમ્પસ પણ વિશ્વસ્તરની સ્પોર્ટ્સ સુવિધાઓ, તાલીમબદ્ધ અધિકારીઓ અને સુવ્યવસ્થિત આયોજન સાથે ખેલાડીઓને યાદગાર અનુભવ આપવા માટે તૈયાર દેખાયું છે. આગામી 5 દિવસ દરમિયાન બાસ્કેટબોલ અને હેન્ડબોલ બંને રમતોમાં અનેક કેટેગરીઝમાં ટીમો ISSO નેશનલ ટ્રોફી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી દેશે.
So basically, this is the seventh edition of ISSO National Game, and we are hosting in this Navrachana School for the third time this tournament, basketball tournament, and they are the best host of our ISSO games. And इस गेम में अभी हमारे यहाँ करीब 50 प्लस टीम्स पार्टिसिपेट कर रही हैं ऑल ओवर इंडिया से, कुछ टीम इंडिया के बाहर से भी आई हुई हैं और यहाँ पे 5 डेज तक कंपटीशन चलने वाला है। ये under 14 boys and girls category का है। यहाँ से जो बच्चे बेस्ट जीतेंगे, वो उनमें से कुछ बच्चे सिलेक्ट होंगे और वो सिलेक्ट करके ISSO को रिप्रेजेंट करेंगे SGFI national school games में, एंड then उसके बाद फिर खेलो इंडिया, एंड then उसके बाद वर्ल्ड स्कूल गेम्स। तो ये इंटरनेशनल स्कूल्स के लिए एक एक्सक्लूसिव प्लेटफॉर्म है। जो इंटरनेशनल करिकुलम ऑफर करते हैं, उनके लिए ये जो ISSO games है, ये एक्सक्लूसिव प्लेटफॉर्म है। इंडिया के बाहर से कुछ टीम्स आई हुई हैं, दुबई से कुछ टीम आई हुई है, ओमान से, जो पार्टिसिपेट करने के लिए आई हैं, जो कि इंटरनेशनल करिकुलम फॉलो करते हैं। सो हम लोग उम्मीद कर रहे हैं ये बहुत अच्छा टूर्नामेंट होगा। ओपनिंग सेरेमनी बहुत अच्छी स्टार्ट हुई है। नवरचना स्कूल बहुत अच्छा होस्ट रहा है हमारा हमेशा से, वो करेगा। और वडोदरा सिटी जो है, उसके अंदर स्पोर्ट्स का एनवायरनमेंट है और वो देखते हैं कितने बड़े बड़े नेशनल प्लेयर्स जो हैं यहाँ से निकले हैं। सो हम होप करते हैं कि यहाँ बहुत अच्छा टूर्नामेंट होगा, बच्चों के लिए अच्छा टाइम रहेगा।
टूर्नामेंट में कितने टीमों ने भाग लिया है?
सर, इसमें करीब 50 प्लस टीम्स आ रही हैं, 50 प्लस स्कूल्स पार्टिसिपेट कर रहे हैं डिफरेंट डिफरेंट कैटेगरीज के अंदर।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.